હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મેથી અને લીલા લસણના એક અલગ જ રીતે આપણે પડવાળા પરોઠા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ લીલી મેથીના પડવાળા પરોઠા બનાવવા માટે આપણે મેથીને રોસ્ટ કરી લઈએ. તો એના માટે એક પેનમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. હવે ઘી થોડું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે લગભગ અડધી મિનિટ સુધી આ રીતે સાતળી લઈએ. આપણા લીલા મરચાં અને આદુ સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી વાટકી જેટલું લીલું ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું. આ પરોઠામાં લીલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ જ રીતે આપણે આદુ મરચાં અને લીલા લસણને લગભગ એકાદ મિનિટ સુધી ગેસની મીડિયમ ફ્લેમ રાખી સાતળી લઈશું. ત્યારબાદ એક વાટકી જેટલી મેં આ રીતે ઝીણી કાપેલી લીલી મેથીને ધોઈને ઉમેરી દીધી છે અને એને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. આ જ રીતે મિક્સ કરી આપણે લગભગ એકાદ મિનિટ સુધી રોસ્ટ કરી લઈએ. આ રીતે મેથીને ઘીમાં રોસ્ટ કરવાથી આપણા પરાઠાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો હવે આપણે ગેસ બંધ કરી આપણે પરોઠા માટે લોટ બાંધી લઈએ. તો એના માટે મેં 2 વાટકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે, જે આપણે રોટલી માટે યુઝ કરતા હોઈએ છીએ, મેં તે જ લોટ લીધો છે. હવે તેમાં 1 ચમચી જેટલો બેસન ઉમેરી દઈશું, સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું અને 1 ચપટી જેટલી હળદર ઉમેરી દઈશું. સાથે આપણે ઘીમાં રોસ્ટ કરેલી લીલી મેથી અને લસણ ઉમેરી દઈશું. હવે તેની અંદર થોડા ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું અને મોણ માટે મેં આ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. આપણે અગાઉ ઘીમાં રોસ્ટ થયેલી મેથી ઉમેરી છે એટલે આપણે મોણ બહુ વધારે પડતું નથી ઉમેરવાનું. હવે આ બધું લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈએ. તો લગભગ એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો, મેં આ રીતે એકદમ સરસ રીતે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે લોટને ઢાંકીને 10થી 12 મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું.
તો 10થી 12 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેની ઉપર અડધી ચમચી જેટલું તેલ ઉમેરી લોટને એકદમ સરસ રીતે મસળી લઈએ. શિયાળાની સિઝનમાં મેથી ખૂબ જ એવા સારા પ્રમાણમાં મળતી હોય છે. જો તમે આ રીતે મેથીને ઘીમાં રોસ્ટ કરીને કોઈ દિવસ પરોઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો, તમારા પરોઠા ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો હવે લોટ મસળી લીધો છે, તો તેમાંથી આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવી તેને આ રીતે કોરા લોટમાં ડીપ કરી લઈશું ને હવે આપણે પરાઠાને વણી લઈશું. તો હવે આપણે પરાઠાને આ રીતે નાનો પૂરી જેવડો થાય પછી આપણે તેની ઉપર થોડું તેલ લગાવી દઈશું. આ રીતે થોડું તેલ લગાવાઈ જાય પછી આપણે તેની ઉપર કોરો લોટ છાંટી દઈશું અને પરાઠાને ફોલ્ડ કરી દઈશું. હવે આપણે ફરીવાર આની ઉપર તેલ લગાવી દઈશું અને ઉપર થોડો કોરો લોટ છાંટી દઈશું. હવે આપણે તેને આ રીતે ફોલ્ડ કરી કોરા લોટમાં ડીપ કરી દઈશું અને પરોઠાને એકદમ સરસ રીતે વણી લઈશું. પરોઠા વણતી વખતે આપણે પહેલાં તેને આ રીતે ખૂણા પર જ વણવાનો છે. પહેલાં આપણે વચ્ચેથી નથી વણવાનો, નહીંતર પરાઠો એકદમ પતલો થઈ જશે. અને પરોઠા વણતી વખતે આપણે એકદમ હળવા હાથેથી જ વણવાનો છે, તો જ આપણા પરોઠા એકદમ પડવાળા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે આ રીતે મીડિયમ થીક એવો પરાઠો બનાવી લીધો છે. તો હવે આપણે તેને શેકી લઈશું. તો એના માટે મેં આ લોખંડને એક તવો ગરમ કરવા માટે રાખી દીધો છે. તો તેની ઉપર અડધી ચમચી જેટલું તેલ લગાવી આપણે તેમાં પરાઠાને શેકી લઈશું. તો આ સાઈડ લગભગ આપણે અડધી મિનિટ થાય પછી આપણે તેની ફરતું થોડું તેલ લગાવી દઈશું અને પરાઠાને આપણે ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ સાઈડ આપણો પરાઠો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આપણે આ રીતે ફરતે થોડું તેલ લગાવી લગભગ એકાદ મિનિટ સુધી ગેસની મીડિયમ ફ્લેમ રાખી પરાઠાને શેકી લઈએ.
તો હવે આપણે તેની ઉપર આ રીતે થોડું તેલ લગાવતા જઈ અને ફેરવી લઈશું. તો આ જ રીતે આપણે થોડું તેલ લગાવતા જઈ અને 1થી 2 વાર આવી રીતે ફેરવશું તો આપણો પરાઠો એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો લગભગ 1થી 2 જ મિનિટમાં આપણો પરાઠો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ અને બધા જ પરાઠા આ રીતે વણીને શેકી લઈએ. તો આપણા એકદમ સરસ પડવાળા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ રીતે કોઈ દિવસ પરાઠા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો આ પરોઠા શિયાળાની કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.